નમસ્કાર, હું છું ગોપી Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપને pt jadeja અત્યારે દેખાઈ રહ્યા છે, ક્ષત્રિય નેતા છે અને જે રીતે આજે Aniruddhsinh jadejaએ gondal કોર્ટની અંદર સરેન્ડર કર્યું, ત્યારબાદ તેમને junagadh jail લઈ જવામાં આવ્યા છે, ત્યાં આગળ જેલ એન્ટ્રી કરવામાં આવી અને ત્યારબાદ તેમની અમિત ખૂંટ કેસની અંદર કસ્ટડી લેવામાં આવશે. પણ અહીંયા સવાલ એ છે કે રીબડાની અંદર જ્યારે ક્ષત્રિયો ભેગા થયા ત્યારે pt jadeja પણ ત્યાં હતા. શું કહેશો જાડેજા બાપુ, જે રીતે Aniruddhsinh ribda આજે સરેન્ડર થયા, પહેલા તો સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો હતો, પછી એ સ્ટેને હટાવી લેવામાં આવ્યો.
એ રીબડાનું જે સંમેલન હતું એ ત્યારે મેં કીધું હતું કે આ કોઈ સંમેલન નથી, કોઈ આંદોલન નથી, સરકાર આમે નથી, વ્યક્તિ આમે નથી, કોઈ સમાજ આમે નથી. ત્યારે સરકારને રજૂઆત કરવાની હતી અને 18 વર્ણનો અવાજ પહોંચાડવાનો હતો કે ભાઈ અનિરુદ્ધસિંહ એમની સજા છે એ પૂરી કાપી લીધી છે. આમ તો અનિરુદ્ધસિંહભાઈએ સજા 21 વર્ષની કાપી છે, પણ 3 વર્ષની પેરોલ બાદ કરો તો 18.5 વર્ષ જેટલી સજા કાપી છે. એટલે 2014માં એક કમિટીની રચના થઈ હતી, એમાં ભલામણ થઈ છે માટે એમાં તમામ હતા, કલેક્ટર સાહેબ, સાહેબ, પોલીસ ઓફિસર અને દરેક સભ્યો કમિટીના. ને એ વખતે અહેવાલ મૂકવામાં આવ્યો ત્યારે એ છોડવા માટેનો જ અહેવાલ મૂકવામાં આવ્યો હતો. પણ એ વખતે 2014ની વાત કરું છું. પછી એ વખતે નિર્ણય નહીં લેવાનો હોય, જે કાંઈ હોય એ તો મને બહુ ખ્યાલ નથી. પણ પછી 2017માં એને છોડવા માટે, બરાબર છે, સુપ્રીમ કોર્ટે આખા દેશમાં આદેશ કર્યો કે જેને 14 વર્ષ ઉપર સજા થઈ હોય એને છોડવા, આ તે કોઈ એવી ચોખવટ નથી કરી કે આને છોડવા આને ના છોડવા. એટલે 2018માં એના દીકરાએ અરજી કરી કે ભાઈ તો મારા પિતાજીને છોડવા જોઈએ એમ. એટલે એ વખતે બીજ સાહેબે એ હુકમનું પાલન કરવા માટે, બરાબર છે, અને ત્યારે ડીજીપી હતા પીસી ઠાકોર સાહેબ, જેલના વડા. હા, એટલે એ વખતે પણ એને કમિટીમાં એને પણ અભિપ્રાય આપેલો હતો.
બિલકુલ.
હા, એટલે એ વખતે એને છોડવામાં આવ્યા. છોડવા પછી 7 વર્ષ પછી, એટલે કે 2018માં એ છૂટ્યા અને 2025માં એપ્લિકેશન કરવામાં આવી. હા, તો ribda તો ત્યારે સરકારને છોડવાનો અધિકાર છે અને સુપ્રીમ કોર્ટે પણ એને 8 અઠવાડિયાનો ટાઈમ આપ્યો છે. એટલે અમારે સરકારને એ રજૂઆત કરવાની હતી કે ભાઈ કમિટી બનાવો, પેલા જેમ બની હતી એમ 2014ની જો અમલમાં કરવી હોય તો કમિટીની જરૂર નથી, અને નહીં તો નવી કમિટી બેહાડો એમ 8 અઠવાડિયામાં. અને એ કમિટીને છોડવાનો અધિકાર છે, જેમ સુપ્રીમ કોર્ટને છોડવાનો અધિકાર છે, રાજ્યપાલને છોડવાનો અધિકાર છે, રાષ્ટ્રપતિને છોડવાનો અધિકાર છે, એમ કમિટીને પણ છોડવાનો અધિકાર છે. એવું સૂચન સુપ્રીમ કોર્ટે પણ કરેલું છે એમ, બરાબર છે. પણ સુપ્રીમ કોર્ટમાં જે સજા ટૂંકમાં માન્ય રાખી અને ફરીવાર પછી એમને ગઈકાલે હાજર થવાનું હતું 18 તારીખે.
તો 18 તારીખે પછી એને એક વીકનો સ્ટે મળ્યો. પછી ફરિયાદી પક્ષે કઈ રજૂઆત કરવામાં આવી છે, મેં તો અત્યારે આ બધું મીડિયામાં સાંભળ્યું, બરાબર છે, કઈ મારે એમની આજે વાત તો થઈ ન હોય, એટલે આજે પછી સજા ટૂંકમાં કાયમ રાખવા માટે આવી. એટલે 24 કલાકમાં ટૂંકમાં હાજર થવાનું હતું, એટલે આજે એ હાજર થઈ ગયા. અને હાજર થયા પછી
પણ હવે કારણ કે હવે જે આખી વાત છે એ સરકાર પાસે છે, એટલે તમારા લોકોનું શું માંગ છે? ક્ષત્રિય સમાજ શું માંગ કરી રહ્યો છે? સરકાર પાસે તમે લોકો રજૂઆત કરશો?
હા, એ રજૂઆતના રૂપે જ ribda સંમેલન હતું અને ક્ષત્રિય સમાજ નહીં, કારણ કે એની ચાહના 18 વર્ણમાં છે. 18 વર્ણ એટલે દરેક સમાજનો અવાજ, બરાબર છે, સરકાર પાસે પહોંચવાની વાત એ જ હતી કે સરકાર આની કમિટી બની, રચના કરી અને અનિરુદ્ધસિંહને છોડાય એમ, બરાબર છે. સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું એ તો શિરોમાન્ય છે, હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું શિરોમાન્ય છે, અને એની અમલવારી તો કરવાની જ હોય અને કરી એને આજે, બરાબર છે.
બરાબર. તો હવે શું પણ
હવે સરકારમાં રિપીટ રજૂઆત કરશું બધા આગેવાનોને, બધા એની સેન્સ લઈને અને દરેક સમાજના આગેવાનો સાથે, બરાબર છે, કે કમિટીની રચના આપ કરો અને વહેલી તકે અનિરુદ્ધસિંહને છોડવામાં આવે એવી રજૂઆત ચોક્કસપણે કરશું અમે. ખાલી ક્ષત્રિય સમાજ નહીં, દરેક સમાજ ટૂંકમાં 18.
પણ કારણ કે આજે અમિત ખૂંટના કેસની અંદર પણ એમને, કારણ કે ત્યાં આગળ જે અધિકારી હતા, અધિકારી દ્વારા કહેવામાં આવ્યું કે અમિત ખૂંટ કેસમાં એમની કસ્ટડી જોઈએ છે, એટલે હવે એમને gondal પાછા લાવવામાં આવશે.
હા, તો junagadh jailમાંથી કબજો લેશે ને એની પાસે જે કેસ પેન્ડિંગ છે અમિત ખૂંટવાળો, બરાબર છે, એ તો હવે પોલીસે એને જેલમાંથી
પણ કેસ તો એ પણ છે જ ને, કેસ તો એ પણ છે જ ને.
હા, એ છે ને, તો એમાં એમને અટક કરવામાં આવશે, વોરંટ લેશે gondal કોર્ટથી અને junagadh jailમાંથી કબજો લેશે, બરાબર છે. પછી એની કાર્યવાહી કરવામાં આવશે, પછી આગળ આગળ કાર્યવાહી તો પોલીસને કરવાની હોય, બરાબર છે, કે એમાં રિમાન્ડ માંગવા, તપાસ કરવી, તપાસ દરમિયાન કેટલા દિવસના રિમાન્ડ જોઈએ છે, એ બધું તો પોલીસનું કામ છે, એટલે એ તો પોલીસ ચોક્કસપણે કરશે અને કરવું જ પડે, એ તો ફરજિયાત, અટક થયા છે એટલે, બરાબર છે. એટલે જેલમાંથી એને કબજો લેવો જ પડે. એટલે આ એક કેસ જે પેન્ડિંગ છે એમાં પણ કબજો છે અને એમાં પણ હાજર થશે.
તમને શું લાગે છે કે આટલા છૂટ્યા બાદ, પોપટ સોરઠિયા કેસમાંથી છૂટ્યા બાદ આટલા વખત પછી આ પ્રકારની જે અરજી દાખલ કરવામાં આવી છે એને કોઈ પોલિટિકલી મોટિવેટેડ છે કે પછી ખરેખર જે વ્યક્તિ, કારણ કે આટલા વખત પછી કેમ આવી રીતે અરજી દાખલ કરવામાં આવી?
એ જ મારું કહેવાનું છે. પણ હવે તો એને તો આપણે મળ્યા નથી અને મળીએ તો ખબર પડે કે ભાઈ આવું કેમ આટલા વર્ષે કર્યું. એ એનો પૌત્ર છે, પૌપૌત્ર, બરાબર છે. એના પુત્ર પણ કરી શકે એમ હતા 7 વર્ષમાં, બરાબર છે. અને એમના પુત્ર હતા એક લલિતભાઈ, એને મારે પણ સારો સંબંધ હતો. પણ એ વખતે એ છૂટ્યા ત્યારે કોઈ ઓબ્જેક્શન નથી લીધું, બરાબર છે. અને જયારે આ કમિટીની રચના થઈ હોય ને તો દરેકનો અભિપ્રાય લે, એના ફેમિલીનો અભિપ્રાય લીધો હોય મારી દ્રષ્ટિએ, હું જ્યાં સમજુ છું જાણું છું ત્યાં સુધીમાં કે ભાઈ છોડ્યા તો અમને વાંધો નથી. પણ હવે એને પૌપુત્રએ કેમ કર્યું, બરાબર છે, એ તો હવે આપણને કેમ ગોપીબેન ખબર પડે? એ તો એને મળીએ તો ખબર પડે કે ભા કરવાની અત્યારે કેમ જરૂર પડી 7 વર્ષ પછી.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ગોંડલમાં રાજકારણ રમાયું છે આખા મામલે?
હવે આમાં તો ખબર કેવી રીતે પડે, બરાબર છે, કોણ કોની સાથે શું કરતું હોય, બરાબર છે, કે આપણી પાસે સાબિતી નથી, પુરાવો નથી, બરાબર છે. હા, તો આપણે દાવા સાથે કહી શકીએ, બરાબર છે, કે ભાઈ આમાં રાજકારણ છે અને ફલાણા વ્યક્તિ છે, ઢીકડા વ્યક્તિ છે. પણ એવું કઈ આપણી પાસે પ્રૂફ નથી, પુરાવા નથી, બરાબર છે, અને આપણે એ બાબતમાં જાણતા પણ નથી, બરાબર છે. અને મારે તો આપને ખબર છે કે હું રાજકારણ સાથે નહીં પણ હું સામાજિક સેવા માટે, બરાબર છે, મારી નોકરી પણ 20 વર્ષ વહેલી છોડી સમાજની સેવા કરવા માટે. એટલે રાજકારણમાં મેં ત્યારે જ નિર્ણય કર્યો હતો કે રાજકારણમાં કદી જવું નહીં ને પ્રતિજ્ઞા લીધી છે એની. એટલે પોલિટિક્સ બાબતમાં મને આટી ઘૂંટીની બહુ ખબર ન પડે.
પણ હવે તમે ક્ષત્રિય સમાજ શું કરશે આને લઈને?
મેં આપને કીધું ને કે ક્ષત્રિય સમાજ હવે રજૂઆત કરશે, જેમ સુપ્રીમે ટાઈમ આપ્યો છે 8 અઠવાડિયાનો, એ દરમિયાન સરકારમાં રજૂઆત કરશું કે ભાઈ હવે તમે કમિટીની રચના કરો, કમિટી બેસાડો, બરાબર છે, તમને છોડવાનો અધિકાર છે, પાવર છે. અને ભૂતકાળમાં ઘણા બધાને આવી કમિટીમાં છોડવામાં આવ્યા છે સમગ્ર ભારતમાં, રાષ્ટ્રપતિ લેવલે, બરાબર છે, રાજ્યપાલ લેવલે, અને આમાં તો ગૃહમંત્રીને અધિકાર છે, ગૃહ સચિવને અધિકાર છે. પણ છતાં એ કમિટીની રચના કરવી પડે. એ કમિટીની રચનામાં તમામ આવી જાય, બરાબર છે, સચિવથી માંડી અને મુખ્યમંત્રી સુધી. એટલે એની એક કમિટી બનાવવી પડે, ત્યારે નિર્ણય લેવામાં આવે કે એને છોડવા કે ન છોડવા, બરાબર છે. એની વર્તણૂક કે ચાલ સારી હોય અને એ વખતે સારી હતી એવો અભિપ્રાય આપ્યો હતો તો એ અભિપ્રાય પણ ઉભો રહી એમ. અને એ વખતે 2014માં કમિટીની રચના થઈ હતી, એમાં નિર્ણય છોડવા માટેનો જ આપ્યો હતો. એટલે એ પણ ધ્યાનમાં લઈ અને સરકાર છોડી શકે. એટલે સરકારમાં એ બાબતમાં રજૂઆત કરવા માટે એક રીમડામાં સંમેલન 18 વણે બોલાવ્યું હતું. અને એમાં આપ જોવો છો કે એ સંમેલનમાં નહોતું કોઈને આમંત્રણ, નિમંત્રણ, નહોતું કોઈ સ્ટેજ, બરાબર છે, નહીં કોઈ મહેમાન, નહીં કોઈનું નામ, કાંઈ નહીં. 2 દિવસ વોટ્સઅપમાં જે મેસેજ ફરતો હતો એનો સ્વયંભૂત બધા આવ્યા હતા, તમામ સમાજના, કોઈને કહેવામાં આવ્યું નહોતું. અને અનુષ્ય કદાચ કોઈને નહીં કીધું હોય, કારણ કે એ તો ભાગતા ફરતા હતા એટલે કોઈ વાત તો નહોત કરે.
તો તમે લોકો ક્યાં સુધીમાં સરકારમાં રજૂઆત કરવાના છો હવે?
હવે મિટિંગ કરશું બધા સમાજના આગેવાનોને, બધા સમાજના આગેવાનોને ભેગા મળીને કરશું.
અને એમાં કોણ કોણ સાથે હશે?
બરાબર છે. એ તો હવે નક્કી કરીએ ને કે ભાઈ સમાજના આગેવાનમાં મેઇન કોણ છે, બીજા બધા વર્ણમાં, બરાબર છે, મેઇન કોણ છે. દરેક સમાજમાં કે પાટીદાર હોય, આયર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, બધાના આગેવાનને, બરાબર છે, કમિટી નક્કી કરે કે ભાઈ આટલા જણાને બોલાવીને આપણે રજૂઆત કરવા માટે જવું. એવો મારી દ્રષ્ટિએ હું કહું છું કે આવો નિર્ણય લઈ અને પછી ત્યાં રજૂઆત કરવા જાય. પણ એ રજૂઆત પેલા માનો કે આ જે સંમેલન થયું, બરાબર છે, ત્યારે સરકારે જો કાર્યવાહી કરી દીધી હોય ચાલુ, અને અથવા અત્યારે ચાલુ છે એ આપણને ખબર નથી, પણ હોય તો રજૂઆત કરવાની જરૂર ન પડે એમ.
બિલકુલ. જાડેજા બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી, જય માતાજી.
જય માતાજી. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.